ચાર હો માટે ચૂંટણી ફોર્મ ભરાયા હતા જે પૈકી તારીખ તેરમી ડિસેમ્બરના રોજ સર્વસંમતિથી પ્રમુખ તરીકે વકીલ આરબી ભટ્ટ અને સહમંત્રી તરીકે રાજેશભાઈ વસાવા બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા

ફૂલ વાળા અર્પણ કરી શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા જ્યારે કે પ્રમુખ તરીકે વકીલ આરબી બી ભટ્ટે જણાવ્યું હતું કે જે પણ નડતર પ્રશ્નો છે અને નવા કોઈ કાર્યક્રમો અંગે સૂચનો મળશે તે અંગે ધ્યાન આપી ચોક્કસ આગળની કામગીરી કરીશું ડભોઈ બાર ની બે હજાર ચોવીસ ની ડભો ગુજરાત બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના આદેશ પ્રમાણે ચૂંટણી ડભોઈમાં યોજાયેલી જેમાં પ્રમુખ તરીકે મને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવેલો છે અને સહમંત્રી તરીકે રાજેશભાઈ વસાવાને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવેલા છે જ્યારે ઉપપ્રમુખ અને મંત્રીની ચૂંટણી કરવામાં આવેલી જેમાં સોયબભાઈ અને વ્યાસભાઈ વચ્ચે સ્પર્ધા થયેલી જેમાં બંનેને છત્રીસ છત્રીસ વર્ષ મળ્યા અને છેવટે ચિઠ્ઠી નાખતા જેમાં સોહેબભાઈનો ઉપપ્રમુખ તરીકે વિજય થયેલો છે અને નરેશભાઈ નિલેશભાઈ બારોટ જેઓ સહમંત્રી તરીકે ચૂંટણી આવેલા છે અને જેઓને એકતાલીસ મત મળ્યા છે અને એમના જુગલભાઈને ત્રીસ મત મળ્યા છે એટલે આ રીતે ચૂંટણી પણ અમારી શાંતિથી પતી ગઈ છે અને સરસ રીતે થઈ ગઈ છે અને અમે એક ટીમ તરીકે ચારેય જણા કામ કરીશું અને વકીલોના જે કંઈ પ્રશ્નો હશે તે ઉકેલવા માટે અમે પ્રયત્ન કરીશું અને ખેલદીલીપૂર્વક અમે વકીલના હિત માટે કામ કરીશું તેની અમે ચારેય જણા